કચ્છી નવું વરસ એટલે અષાઢી બીજ. અષાઢી બીજની સર્વે કચ્છીઓને કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા શુભકામના પાઠવે છે.
અષાઢી બીજ એટલે પાંજી બીજ, પાંજે મળી કચ્છી ભાવરે કે પાંજે કચ્છી નવે વરે जी વધાઈ, ઘણે વધાઈ, ઘણે શુભકામના. કારણ કે કચ્છ જે લોકો આજે દેશ વિદેશ में મળે ઠેકાણે કચ્છી વસે था અને કચ્છી લોકો जी ભાવના અहिड़ी હોય કે અષાઢી બીજ એટલે પાંજી બીજ आहे અને પાંકે હંમેશા પાંજે કચ્છી નવે વરે જો, કારણ કે કચ્છ લાइ મહત્વ જો નવો વરે એટલે અષાઢી બીજ आहे. અને પાણ ही चऊं કે કચ્છી નવો વરે એટલે અષાઢી બીજ. અને અॼ जे ॾींहुं કચ્છ जा महाराणी પ્રીતિ દેવી जो हिकिड़ो संदेशो पण आयो કે કચ્છ जे લોકે હે વરી પિંડ મુંબઈ પધાર્યા આહિનિ, પણ હોॾાનું પણ કચ્છ જે લોકો લાइ ચિંતા કरीं था. અને એની જો हिकिड़ो ज हो કે કॾहिं પણ आई होॾां हो त काल મળે કે મૂં વતી પણ શુભેચ્છા ॾिजा. તો કચ્છ जा महाराणी પ્રીતિ દેવી પણ અॼु કચ્છ जा લોકો અને જેॾા પણ કચ્છી વસે था हिन खे પણ કચ્છ जे नए वरे जी घणी घणी वधाई ॾियनि था. અને માં પાસે हिकिड़ी ज प्रार्थना कयूं था કે મુંહિંजे કચ્છી ભાઉર भेण खे હંમેશા તંદુરસ્તી અને સમૃદ્ધિ મિલે અને એની जी मनोकामना પૂર્ણ थिए अहिड़ी मां आशापुरा वटि प्रार्थना पण कयूं था. અને ખાસ કરીને પાંકે અॼु પાણ નેરિयूं था કે વિકાસ જે ગાથા में પાણ હલો था તો ગુજરાત में કચ્છ અહિड़ो आहे કે ગુજરાત जो મુગટ એટલે કચ્છ आहे, કારણ કે કચ્છ न आहे તો कीअं न आहे. અॼु પાણ ગુજરાત जो જॾहिं નાલો અચે થો તો હિન ભેગો કચ્છ जो નાલો હંમેશા રહે, કારણ કે કચ્છ आहे તો જ ગુજરાત आहे. અને પાંજી તો ખરેખર કચ્છી ભાઉરनि जी अहिड़ी પણ ઈચ્છા आहे કે કચ્છ એॾો વॾો વિસ્તાર आहे તો પાંકે ખરેખર हिनखे हिनखे हिकु अलॻि राज्य जो दर्जो मिले તો કચ્છીअ जो जेको सपनो आहे साकार थिए. ऐं मणे वटी पाण मणे भेॻा थी અને हिकिड़ो કચ્છ અલॻि રાજ લાइ પાણ પાણ हिकिड़ी વિનંતી સાથે हिकिड़ी રજૂઆત કयूं અને કચ્છ जा લોકો લાइ અને કચ્છ जी जेको કચ્છ जा લોકો जो ખરેખર સપનો आहे इहो हिकिड़ो પૂરો थिए. આ વતી મળે વટે આઉં પણ हिकिड़ी શુભેચ્છા પાઠવાં થો અને માં પાસે પ્રાર્થના કयूं કે પાણ કચ્છ में હંમેશા સમૃદ્ધિ રહે, સુખ શાંતિ રહે, ભાઈચારો રહે અને હંમેશા हिकिड़े ॿिए जे दिल में रही અને પાણ કચ્છીઓ મળે કે શુભેચ્છા સાથે આભાર. જય ભારત, જય વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. આભાર.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો.
Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.